દોસ્તો, આ છે તે ડાકોર તરફથી આવે છે ને સામે છે મીનાવાડા ધામ તરફ જાય છે ને વચ્ચે તમને આ રામદેવજી મહારાજનું મંદિર છે તે જોવા મળશે. ને દોસ્તો, જો તમારે શારદા માને જ્યારે દશામાએ સાક્ષાત દર્શન આપ્યા હતા, જે નદી પર જો તમારે જવું હોય તો અહીંથી આ રસ્તો જાય છે, તમે જોઈ શકો છો. તો અહીંથી ડાયરેક્ટ તમે જઈ શકો છો. જે શરીર દોસ્તોને આ જે રસ્તો જોવા મળે છે, રસ્તો મોહર નદી તરફ જાય છે. દોસ્તોને અત્યારે આપણે આવી ગયા છે મીનાવાડા ધામ. મીનાવાડા જે મંદિર છે ત્યાંથી થોડે દૂર આવેલી છે આ મોહર નદી. તમે જોઈ શકો છો, આ છે મોહર નદી. જ્યારે થોડા વર્ષો પહેલાં શારદામાં એ આ જગ્યા પર ભેંસ ચરાવતા હતા, ત્યારે તેમની જે ભેંસ છે તે પાણીમાં ડૂબી જાય છે. ત્યારે દશામાં એ ડોશીનું રૂપ લઈને તેમને જે ભેંસ પાણીમાં ડૂબી જાય છે એ બહાર કાઢે છે ને ડોશીનું સ્વરૂપ લઈને જે દશામાં છે તે શારદામાને દર્શન આપે છે. તો તે આ જગ્યા છે, આ મોહર નદી તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. તો દોસ્તો, જ્યારે તમે મીનાવાડા આવો તો ચોક્કસ આ મોહર જે નદી છે તેની જોવાનું ભૂલતા નહીં. ને દોસ્તો, જો તમને આપણો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.